મારું નામ કિશન વી મકવાણા, રાણપુર શહેર ભાજપ એસસીએમ પ્રમુખ. હું ચાર પાંચ દી પહેલા બોટાદ મારા એક અંગત કામથી જતો હતો અને રોડનું કામ ચાલુ હતું, એટલે હું ત્યાં નીચે ઉતરો ને મેં જોયું તો મને એવું લાગ્યું કે રોડનું સાવ હલકી ગુણવત્તાનું કામ થાય છે. પછી મેં મારા હાથે આમ રોડ આમ કઈ રીતે ઓલા બરફીના ટુકડા નીકળે ચોકીમાંથી, એ રીતે રોડ નીકળતો હતો. એટલે મને એવું લાગ્યું કે આમાં અત્યારે હાલની જે ભાજપ સરકાર જે રોડ અને રસ્તામાં ખૂબ સારું કામગીરી કરી રહી છે, પરંતુ આમાં જે એજન્સી અને જે તે વિભાગના એન્જિનિયરો આવી મિલી ભગતથી આવું કામ કરતા હોય, આમાં કોઈ ધ્યાન ન દેતા હોય અને છેલ્લે ભાજપ ઉપર આવીને આ વાત ઊભી રહે કે ભાજપે આ રોડ કર્યો, ભાજપ સરકારે આ રોડ ખરાબ કર્યો છે, એના માટે થઈ અને મેં એ વીડીયો મૂકેલો. કામગીરીમાં તો ભાજપ સરકાર રોડ અને રસ્તાનું સારું જ કામ કરાવી રહી છે, પણ આ જે તે એજન્સી છે તે આમાં ધ્યાન પૂરેપૂરું અને એન્જિનિયર ન દે તો ત્યાં બોટાદ અમારું મુખ્ય કેન્દ્ર છે, બોટાદ જિલ્લો છે, ત્યાં મુખ્ય મુખ્ય બે મહાન મંદિર છે, એક સાળંગપુર અને ગઢડા, અને રાણપુરથી કે આ બાજુથી લીંબડી તરફ સુરેન્દ્રનગર તરફથી આ મુખ્ય રસ્તો છે અને હજારો વાહનો આની ઉપર થઈને રોજ જાય છે, રોજ પસાર થાય છે, અને આવી હલકી ગુણવત્તાનું રોડનું કામ કરે છે, પછી છેલ્લે ભાજપ ઉપર આવીને આ વાત ઊભી રહે છે, એના માટે થઈને મારે એ વીડીયો બનાવવો પડ્યો છે.